પોરબંદર ચેમ્બરના કારોબારી સભ્યોની ચૂંટણીમાં પ્રમુખની પેનલને બિનહરીફ વિજેતા જાહેર કરી દેવાય છે. સામા પક્ષે ફોર્મ રદ થયા છે તો સભ્યોએ ચૂંટણી અધ્યક્ષને નોટિસ પાઠવી કાનૂની કાર્યવાહીની ચીમકી આપી છે, જેના પગલે મામલો ગરમાયો છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સભ્યોની ચૂંટણીના ત્રણ અધ્યક્ષ અને કમિટી સભ્યોએ ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાની પેનલના 10 સભ્યોને બિનહરીફ વિજેતા જાહેર કરીને નિયુક્તિનો પત્ર આપ્યો છે. અન્ય 10 ફોર્મ રદ થયા હોવાનું જાહેર કર્યું છે. ચેમ્બરના બંધારણ મુજબ કારોબારીના 10 સભ્યની ચૂંટણીનું આયોજન કરાયું હતું અને આ 10 સભ્યોને તારીખ 1/4/2024થી 31/3/2026 એમ 2 વર્ષની મુદ્દત માટે ચૂંટણી યોજાનાર હતી, જેમાં પ્રમુખની પેનલના 10 સભ્યોને સામે અન્ય 10 સભ્યોએ ફોર્મ ભર્યા હતા, જેમાં ચૂંટણી અધ્યક્ષ દ્વારા સામેની પેનલના તમામ 10 ફોર્મમાં અધૂરી માહિતી હોવાનું જણાવી રદ કર્યા હતા. આથી જેના ફોર્મ રદ થયા હતા તે સભ્યોએ આ મામલે ચેરિટી કમિશનરને પણ રજૂઆત કરી હતી. તે દરમિયાન શનિવારે સાંજે ફોર્મ પરત ખેંચવાના સમયે કોઈ સભ્યએ ફોર્મ પરત ન ખેંચતા ચૂંટણી અધ્યક્ષ દ્વારા તમામ 10 ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરી દેવામાં આવ્યા હતા અને તેઓને 2 વર્ષ માટે કારોબારી સભ્ય માટેની નિમણૂક પત્ર પણ અપાયા હતા. ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ જણાવ્યું હતું કે જે ઉમેદવારોના ભૂલ ભરેલા ફોર્મ ચૂંટણી અધ્યક્ષ દ્વારા રદ કરવામાં આવ્યા હોય તે ઉમેદવારોએ ચૂંટણી અધ્યક્ષની ટીકા ન કરવી જોઈએ અને પોતે ફોર્મ ભરવામાં કરેલી ભૂલ હોય તે સ્વીકારી અને ભવિષ્યમાં ફરી આવી ભૂલ ન થાય તેવું મનોમંથન કરવું જોઈએ. ગયા વર્ષે પણ આ જ ઉમેદવારોને વેપારીઓએ મત ન આપતા તેઓ ચૂંટણી હારેલા હતા, પણ તેમને ખ્યાલ જ ન હતો. છતાં પણ લોકશાહીમાં ફરી પાછી ચૂંટણીમાં ઊભા રહેવું કોઈ વાંધાજનક ન હતું, પણ ઉમેદવારી કરતી વખતે ફોર્મમાં ભૂલ હોય ત્યારે અધ્યક્ષ દ્વારા રદ કરેલું હતું, ત્યારે બીજા ઉપર આક્ષેપ કરવાને બદલે વેપારીઓના કામ કરવામાં ધ્યાન આપે તો ભવિષ્યમાં વેપારીઓ સહકાર આપે તેવી અપેક્ષા રાખવી જોઈએ.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બંધારણ મુજબ દર વર્ષે 10 કારોબારી સભ્યની ચૂંટણી કરવામાં આવતી હોય છે. અમારે રોટેશન હોય છે કે 10 કારોબારી સભ્ય જે કોઈ પણ જીતે અત્યારે એ 2 વર્ષ માટે આવે, એના પછીના વર્ષે બીજા જે ગયા વખતના 10 હોય એની ચૂંટણી આવે. રોટેશન મુજબ અમારે આ પદ્ધતિ હોય છે. આ પદ્ધતિને અનુસાર પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તારીખ 14/2/2024ના રોજ કારોબારી મિટિંગમાં ઠરાવ કરવામાં આવેલો હતો કે ભાઈ, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની જે 10 સભ્યોની ચૂંટણી છે 29મી તારીખે ચૂંટણી રાખવામાં આવશે. તેમનું ફોર્મ જે ભરવાનું હોય છે ઉમેદવારી પત્ર, તે ઉમેદવારી પત્ર 19 તારીખ સુધીમાં ભરવાનું રહેશે. જે ઉમેદવારે ફોર્મ ભર્યું હશે તેનું 24 તારીખ સુધીમાં પરત ખેંચવાનું રહેશે. 24 તારીખ પછી 10 સભ્યથી કોઈ વધારે સભ્ય હશે તો એની 29 તારીખે ચૂંટણી કરવાની રહેશે.
ત્યારે આ બાબતે 19 તારીખ સુધીમાં 20 ફોર્મ આવેલા હતા. 20 ફોર્મમાં જે 10 ફોર્મ હતા એ 10 ફોર્મ ભૂલ ભરેલા હતા. એમાં જે જે ક્ષતિ રહી ગઈ હતી તે ક્ષતિને ધ્યાનમાં રાખી ચૂંટણી અધ્યક્ષે તે ફોર્મ 10 રદ કર્યા હતા. ત્યારબાદ 10 ફોર્મ જે રહ્યા હતા એ 24 તારીખ સુધીમાં અન્ય કોઈને પણ ખેંચવા હોય તો પરત ખેંચી શકે છે. પણ 24 તારીખે ગઈકાલે સાંજ વાગે મુદત પણ પૂરી થઈ ગઈ હોય તો ગઈકાલે સાંજે 5 વાગ્યા પછી ચૂંટણી અધ્યક્ષ દ્વારા બંધારણના નિયમો જે 10 સભ્યો આવેલા હતા અને 10 સીટ હતી, 10 સીટને ધ્યાનને 10 10 બે સમતલ થતું હતું, જેથી ચૂંટણી કરવાની કોઈ જરૂરિયાત ન હોય અને ચૂંટણી અધ્યક્ષે 10 10 સભ્યોને બિનહરીફ જાહેર કરેલા હોય. આમ આ જે 10 સભ્ય છે એ 1/4/2024થી 31/3/2026 સુધી બિનહરીફ વિજેતા જાહેર કરેલા અધ્યક્ષ દ્વારા. એ અધ્યક્ષશ્રીએ આ બાબતનો અહેવાલ પ્રમુખશ્રી તરીકે મને અને કારોબારી મારી જે સમિતિ હોય છે એ પ્રમુખશ્રીને મને અહેવાલ ગઈકાલે સાંજે 6 વાગે આપેલો છે કે હવે મારે ચૂંટણીની કોઈ પ્રક્રિયા કરવાની થતી નથી, કારણ કે 10 ઉમેદવારી સામે 10 સીટ હતી, તેથી બિનહરીફ જાહેર કરેલા હોય. ત્યારે આ બાબતે ખૂબ જ ખુશી અનુભવી છે કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં આ પાછી બિનહરીફ ચૂંટણી થઈ હોય, પરંતુ જે 10 ફોર્મ રદ થયા છે તે 10 10 ફોર્મના જે કોઈ પણ ઉમેદવાર હતા, રાજુભાઈ બુદ્ધદેવ, નલિનભાઈ કનાણી, સુભાષભાઈ ઠકરાર, ભાવિનભાઈ કારિયા, મિલનભાઈ કારિયા, આવા અન્ય બીજા અન્ય 5, ટોટલ મળીને 10 સભ્ય જે હતા એ 10 10 સભ્યોએ ફોર્મ ભરવામાં ભૂલ કરેલી હતી, જેને ધ્યાનમાં રાખી અને એને ફોર્મ રદ કરવામાં આવેલા છે. ત્યારે એને એક વિવાદ ઊભો કર્યો હતો કે બંધારણમાં કોઈ આવું છે નહીં, તો ખરેખર 14 તારીખે એવો ઠરાવ થયેલો હતો કે જે કંઈ પણ અત્યારે ફોર્મ આવે એને ચકાસણી કરવાના, એમાં ભૂલ ભરેલા હશે તો એને રદ કરવાની સત્તા અધ્યક્ષને આપેલી છે. આ ઠરાવમાં બધા સભ્યો હાજર હતા એને, અને આ ઠરાવ આ ચૂંટણીથી જ અમલવારીમાં કરવો એવું પણ નક્કી કરેલું હતું. જે ઠરાવને ધ્યાનમાં રાખી ચૂંટણી અધ્યક્ષે આ 10 10 ફોર્મ રિજેક્ટ કર્યા હોય. આમાં કોઈને એકબીજાને સહકાર આપવા કે કોઈની કહેવાથી કે કોઈના ઓલાથી કંઈ રાગદોષ રાખવાથી આ કોઈ બિન ફોર્મ રદ કરવામાં આવેલા ન હોય. તેમ છતાં પણ જે 10 ઉમેદવારો હતા એ લોકોને એવું લાગ્યું કે આ કર્યું છે તો એ લોકો કોર્ટમાં જવાની ચીમકી આપી અને ચેરિટી કમિશન દ્વારા જવાની આપી, પરંતુ પોતાની ભૂલનું મનોમંથન કરવું જોઈએ એ લોકોએ કે પોતે પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા હોય, રાજુભાઈ બુદ્ધદેવ, નલિનભાઈ કાનાણી, સુભાષભાઈ ઠકરાર જે પૂર્વ સેક્રેટરી રહી ગયા હોય, એ લોકો પણ જો આવી મોટી ભૂલ કરે તો આમાં અમારે શું સમજવું? તેમ છતાં પણ માણસ છે, ભૂલ તો થાય, પણ પોતાની મનોમંથન કરવાના બદલે ચૂંટણી અધ્યક્ષ ઉપર અને ચૂંટણી અધ્યક્ષની સમિતિ ઉપર જે કીચડ ઉછાળવું તે ખૂબ જ ખેદનીય કહેવાય. અને આવતા દિવસોમાં જે કંઈ પણ કાર્યવાહી કરવાની એ લોકો થતી હોય તો એમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે હું જણાવું છું કે એમાં અમે તત્પર જ રહીશું, કારણ કે આ વેપારીની સંસ્થા છે અને કોઈ પણ અધ્યક્ષ કોઈ આવું ખોટું કરતું નથી. આટલા વર્ષોમાં કોઈ દી આ અધ્યક્ષે આવા નિર્ણય નથી લીધો, પરંતુ ફોર્મ ભરવામાં જો ભૂલ થતી હોય અને ફોર્મ પૂરું ભરપાઈ ના કર્યું હોય તો રદ થવાને પાત્ર હોય છે. ભૂતકાળમાં નગરપાલિકામાં 2000ની સાલમાં ક અને ખ લખવામાં થોડી ભૂલ થઈ ગઈ હતી તો સુપરસીડ થઈ હતી, 10 સીટ ફોર્મ કેન્સલ થયા હતા અને 42 42 સીટના ફોર્મ કેન્સલ થયા અને 5 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના જે કંઈ પણ ઉમેદવાર હતા એ ઘર ભેગા થયા હતા અને કોંગ્રેસની સરકાર હતી. આવો પણ એક ઇતિહાસ બનેલો હોય, પરંતુ એ રાજકીય મેટર છે, આ વેપારીની મેટર હોય, આવું બધું કરવાથી અમને કોઈ ફાયદો ન હોય.
બીજી તરફ સામા પક્ષે ફોર્મ રદ થયા છે તે સભ્યોએ ચૂંટણી કમિટીના અધ્યક્ષોને લેખિત નોટિસ પાઠવી જણાવ્યું છે, ચૂંટણી અંગે સર્ક્યુલર બહાર પાડ્યો હતો, તેમાં ચૂંટણી કમિટીના સભ્યોની સહી નથી અને ફોર્મ રિજેક્ટ કરવા બાબતેના કોઈ સંતોષકારક કારણો દર્શાવવામાં આવ્યા નથી. આથી આ અંગે ચેરિટી કમિશનરને રજૂઆત કરાઈ છે. ઉપરાંત અધ્યક્ષો સામે કાનૂની કાર્યવાહી કરવા પણ ચીમકી આપી છે. વધુમાં જણાવ્યું છે કે ટેકનિકલ કારણો દર્શાવી 10 સભ્યોને યેન કેન પ્રકારે ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેતા અટકાવવા માટેના બદ ઈરાદાથી અધ્યક્ષ દ્વારા સંસ્થાના નીતિ નિયમોને કોરાણે મૂકી ફોર્મ રદ કરવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી તથા કમિટીના સભ્યો તરીકે નિષ્પક્ષ રીતે કામગીરી કરવાને બદલે વર્તમાન પ્રમુખને મદદરૂપ થવા માટે અને વર્તમાન પ્રમુખની સમર્થનવાળી પેનલને બિનહરીફ કારોબાર સભ્ય તરીકે ચૂંટવા માટે સત્તાનો દુરુપયોગ કરી ઉમેદવારી પત્રો રદ કરાયા હોવાનું પણ જણાવ્યું છે, જેના પગલે મામલો વધુ ગરમાયો છે. Nipul Popat, Porbandar Times.
Porbandar chamber of કોમર્સમાં જે કારોબારીની ચૂંટણી થવાની હતી એમાં ગઈકાલે જે અમારા 10 સભ્યોના ફોર્મ રદ કરી અને બાકીની પેનલને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી. આ જે સંપૂર્ણ કાયદાની વિરુદ્ધમાં થયેલ કાર્ય છે અને તેની સામે અમે ચેરિટી કમિશનર પોરબંદરમાં લેખિત રજૂઆત કરી હતી. તેની લેખિતમાં પણ જાણકારી આવી ગયેલી છે કે ભાઈ તે મારા કાયદામાં નથી આવતું, એટલે અમે રાજકોટ ચેરિટી કમિશનરમાં ફરિયાદ કરવાના છીએ. 14A 41Aના અંતર્ગત આ ચૂંટણી રદ થઈ શકે તેવો કાયદો પણ છે અને અહીંયા રજૂઆત કરી અને આગળની કાર્યવાહી કરશું અને એ પછી પણ ન્યાયપાલિકાનો સહારો લેવો પડે એમાં પૂરેપૂરી માનસિક તૈયારી છે. આ રીતનું અમારું સંપૂર્ણ કારોબારી વતી હું જણાવવા માગું છું. એ અત્યારે ચૂંટણી અધ્યક્ષ અને તેની આખી ટીમ છે, તેના દ્વારા જે આ બિનકાયદેસર રીતે ચૂંટણી યોજવામાં આવી તેની ઉપર પણ સખત કાર્યવાહી કરવાની તૈયારી છે અને કરશું. જે લોકો કોઈ પણ જાણકારી ન હોવા છતાં પણ કોઈના ગેરમાર્ગે દોરાયેલા છે કોઈના કહેવાથી, તો એ લોકોને પણ થોડાક અમે માહિતગાર કરીએ છીએ કે કોઈના થોડું બધું જાણી, આ બંધારણ છે, કાયદાઓ છે, એ જાણી અને આગળ ચાલે. કોઈના કહેવાથી આગળ ચાલશે તો એની ઉપર પણ અમે વ્યક્તિગત કાર્યવાહી કરશું એવું પણ જણાવવા માગું છું.
આ ચૂંટણી થયેલ છે તે તદ્દન બંધારણની વિરુદ્ધમાં થયેલ છે અને જે પણ કાયદાઓ છે તે પણ જે અધિકારીઓ બેઠેલા છે તેને સમગ્ર સમાજને, વેપારી આલમને બધું સરાજાહેર કહેવું જોઈએ, પ્રેસના મીડિયાની સામે પણ કહેવું જોઈએ. આ લોકો કેમ નથી કહેતા એક પણ પ્રશ્ન છે. એટલે અમારી માગણી છે કે દરેક વ્યાપારી પ્રેસ મીડિયાની સામે આ બધા નિયમો, જે સંસ્થામાં ચૂંટણીને લગતા બધા નિયમો છે તે જાહેર કરવા જોઈએ, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એવું અમારું માનવું છે.